મિત્રો, મારું નામ મહેશ માંડવિયા. હું આજે અહીંયા શ્રેષ્ઠ વક્તા બનો અ, જ્યારે કોર્સ જોઈન કર્યો, આજે મારો પાંચમો દિવસ છે. શરૂઆતમાં મને એવું લાગતું હતું કે કદાચ આ શીખીશ કે શીખીશ કે નહીં શીખી શકું, કારણ કે ઘણીવાર એવું બનતું હોય ને કે કદાચ આ બે પાંચ દિવસની અંદર આપણે કઈ રીતે પોસિબલ બને. પણ જ્યારે મેં આ ટ્રેનિંગની શરૂઆત કરી અને જ્યારે હું અહીંયા ચાલુ કર્યું, પહેલા દિવસે મને એવું લાગતું હતું કે અ, થઈ શકશે કે નહીં, પણ જે રીતે એમને મને જ્યારે ટ્રેનિંગ ચાલુ કરી અને જે રીતે અમને માર્ગદર્શન આપ્યું, જે રીતે અમને પ્રેક્ટિસ કરાવી, જે કંઈ અહીં બોલવાનો અમને ચાન્સ મળ્યો અને એક માઇક સાથે હાથમાં લીધું, ફર્સ્ટ ડે પહેલા દિવસે તો મને બી થોડુંક એવું લાગતું હતું કે આ કદાચ આ શક્ય લાગતું નથી, વાઇબ્રેશન આવે, પણ ધીરે ધીરે જે સરે હિંમત આપી અને જે ટેકનિકથી અમને બોલવાની ટ્રેનિંગ આપી, જે મુદ્દાઓ કેવી રીતે રજૂઆત કરવી કે કઈ રીતે પબ્લિકની સામે બોલવું, કઈ રીતે વાત કરવી, તો આજે ખરેખર મને ઘણો કોન્ફિડન્સ આવી ગયો છે અને જે બહુ સારી રીતે બોલી શકું. અત્યારે કદાચ મને એવું લાગે કે કદાચ હજાર વ્યક્તિની વચ્ચે બોલવું હોય તો પણ હું એકદમ ઇઝીલી બોલી શકીશ. તો મારો આ એકદમ મીઠો જીવનનો અનુભવ રહ્યો છે. શ્રેષ્ઠ વક્તા બનો અને જેને કહેવાય, હું લોકોને પણ કહીશ કે જેને કંઈ આવો ડર હોય, કોઈને એવો ફોબિયા હોય કે જાહેરમાં આપણે બોલશું કે નહીં બોલી શકીએ, તો ચોક્કસપણે આ એકેડમીની મુલાકાત લેવી, એકવાર જરૂર મળો, કારણ કે અશક્યને શક્ય બને એવી વસ્તુ છે. મને ખુદને વિશ્વાસ નહોતો, પણ આજે જ્યારે હું સારી રીતે બોલું છું ત્યારે મને ખ્યાલ આવે છે કે ના, ખરેખર આપણી અંદર છુપાયેલું જ્ઞાન અહીંયા આવ્યો તો બહાર નીકળ્યું અને આપણને આ સારો એવો અનુભવ થયો. તો ચોક્કસ હું બધાને એ જ કહીશ કે જેને પણ પબ્લિક સ્પીકિંગ કરવું હોય અને લોકોને કદાચ જે રીતે આપણે વાત કરતા અચકાતા હોય, કચકાતા હોય, તો ચોક્કસપણે એકવાર અહીં વિઝિટ કરી અને આપ જરૂરથી ટ્રેનિંગ લો, એ નમ્ર વિનંતી.